નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 3 ચોમાસામાં સૌંદર્ય સૃષ્ટિ ભણીશું. તો આ પાઠના લેખક છે ગિજુભાઈ બધેકા. તો આપણે કવિ પરિચય જોઈએ તો ગિજુભાઈ બધેકા કેળવણીકાર હતા. મૂછાળી મા તરીકે જાણીતા ગિજુભાઈએ બાળ કેળવણીના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું હતું. દીવા સ્વપ્ન, કિશોર સાહિત્ય 1થી 6, વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો હતો. હવે આપણે પાઠનો પરિચય મેળવીએ તો આ પ્રકૃતિ નિબંધમાં ચોમાસાની ઋતુના સૌંદર્યનું સજીવ વર્ણન છે. ચોમાસામાં જે જુદા જુદા જીવજંતુઓ જોવા મળે છે એ વિશે લેખકે રસપ્રદ માહિતી આપી છે. નિબંધના અંતે ચોમાસું આવે છે, ચોમાસું આવે છે એમ કહીને લેખક સૌને નિશાળના બારણા ખુલ્લા મૂકીને કુદરતના ખોળે ખેલવા નીકળવા હાકલ કરે છે. તો હવે આપણે પાઠ જોઈએ. અત્યારે ચોમાસું ચાલે છે. આકાશે વાદળો વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગ્યા છે. પક્ષીગાન તથા દેડકા અને તમરાના ઝીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે. અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડે છે. અત્યારે ચોમાસું ચાલે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. અતિશય ગરમી પડી હોય ઉનાળામાં અને પછી જ્યારે વરસાદ આવે બાળ દોસ્તો, એટલે વરસાદમાં ટહેલવાની કેવી મજા પડે. તો બાળકો, તમે પણ જરા ઉઠો, જાગૃત થાઓ, સ્ફૂર્તિ આણો અને ફરવા, રખડવા, રમવા ઉપડો. આકાશમાંથી સો વરસાદના પાણી ગળ્યા કરતા છત્રીઓ ઓઢી ઓઢીને બહાર નીકળો. પૃથ્વી પર પથરાતો, એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જુઓ. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સામુદ્રધુનીઓ, બેટ અને દ્વીપકલ્પો જુઓ. ધોધમાર વરસાદ વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નાહતી ભેંસોને, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને, દોડાદોડ કરી મૂકનાર કૂતરાને અને અકળાનાર ગાયોને જુઓ. વરસાદમાં ધરાઈ ધરાઈને નાહનારા કબૂતર અને બીજા પક્ષીઓને જોયા પછી વરસાદમાં સંતાઈ રહેનારા પક્ષીઓને પણ નિહાળો. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ઘરો, રસ્તા, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. તમે વરસાદ વખતે એ પણ જુઓ કે વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યથી વધાવનાર ઝાડ કયો છે અને વરસાદથી બીડાઈ જનારા ઝાડ કયા છે.
વળી વરસાદ કહે કે તરત બહાર નીકળો. વરસાદ પછી ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન તમને સંભળાશે. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. તેમાં તમે કૂદશો, નાચશો અને કિલકિલાટ કરી મૂકશો. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઉડી જવાનું ચેતન આવશે. તમે ઝાલ્યા પણ ન રહો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકશો. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળેલો. હવે તમારી બાંધેલી પાંખો છૂટી ગઈ છે, જરા ઉડી લ્યો. છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાઓને ભાળવા લાગશો. ઇન્દ્રગોપ જીવડાને શોધી શોધીને એકઠા કરશો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશો. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. વરસાદ આવે બાળ દોસ્તો, એટલે પ્રકૃતિ એકદમ સરસ મજાની ખીલી ઉઠે છે અને લીલું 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 અને કૂણું કૂણું ઘાસ જોવા મળે છે. અવનવા જીવજંતુઓ પણ પેદા થાય છે જે આપણે જોયા પણ ન હોય. તો તમે ગામડામાં હો તો પાદર કે સીમપણી ઉપર જો કોઈ ગટામાં બેઠી બેઠી કોયલ કૂંજતી હશે. તમે જરા શોધશો તો એને જોઈ શકશો. તમારા કાને બપૈયાના બોલ સંભળાશે. ગામડાના ખેડૂતને પૂછશો કે બપૈયા ક્યાં બોલે છે તો તે બતાવશે. બપૈયો ભાગ્યે જ દેખાશે, પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે. કુદરતમાં તમને ઘણો રસ પડશે. થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જણાશે. એ પક્ષી શક્કરખોરો કહેવાય છે. એની છાતી પીળી હશે ને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હશે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો તમે જોઈ શકશો. લીમડા કે પીપળાને ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. વરસાદ પછી ફરતા ફરતા કોઈ વાર તમે ખેતરમાં જજો ને ખેડૂતને વાવણું કરતા ભાળજો. તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો જણાશે. ગીત ગાતા ગાતા ગાડાવાળા મળશે ને ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એક સાથે લહેરથી વગાડતા ને સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ દેખાશે. કોઈ વાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં. એ ખરેખરી ચમત્કૃતિ છે. સૌંદર્યનું અદ્ભુત દર્શન છે. આનંદનો મોઘેરો ઉત્સવ છે. ધરાઈ ધરાઈને મેઘધનુષ્ય જોઈ લો. અરે, જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિજલસ કરો, એટલે કે રંગોની ઉજાણી કરો તથા અનેક અખતરાને અનુભવ કરો.
ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે, નિશાળના બારણા ખુલ્લા મૂકો, ઘરના બારણા ખુલ્લા મૂકો અને કુદરતની ખોળે ખેલવા નીકળો. તો બાળ દોસ્તો, હવે આ પાઠને આધારે જે શબ્દાર્થ છે તે જોઈએ. તો નવજીવન એટલે નવું જીવન, બપૈયું એટલે ચાતક, એક પક્ષી, મિજલસ એટલે સભા, મજલિસ, ઇન્દ્રધનુષ એટલે મેઘધનુષ, સ્ફૂર્તિ એટલે તાજગી, પસારવું એટલે ફેલાવવું, લંબાવવું, પાવો એટલે એક જાતની વોસળી, નીક એટલે પાણી જવાનો રસ્તો, છો એટલે ભલે, ભણી એટલે તરફ, ઇન્દ્રગોપ એટલે ગોકળગાય. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ. વાદળોની ગર્જના અને વીજળી એને કહેવાય ગાજવીજ. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું એને કહેવાય તમરું. દરિયામાં ગયેલી જમીનની લોબી પટ્ટી એને કહેવાય ભૂશીર. જેની ત્રણેય બાજુએ પાણી હોય તેવો ભાગ એટલે કે દ્વીપકલ્પ. ચોમાસામાં થતું એક જીવડું એને કહેવાય ઇન્દ્રગોપ. બે મોટા સમુદ્રને જોડનારી ખાડી એને કહેવાય સામુદ્ર ધુની. હવે પ્રશ્નના જવાબ જોઈએ. તો પ્રશ્ન નંબર 1, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શું ફરક પડે? તો આ નિબંધમાં જે સૃષ્ટિ સૌંદર્ય દર્શાવાયું છે, જેમાં દેડકાનું ડ્રાઉ ડ્રાઉ, તમરા પંખી, રંગીન કોકરા, હોડીઓ, મકોડાઓ વગેરે વિશે સાંભળવાની ખૂબ મજા આવી. આ બધું આંખો બંધ રાખીને સાંભળવાની વધુ મજા આવી, કેમ કે તે સમયે આ વર્ણન જાણે અમારી સામે કુદરતી દ્રશ્યની જેમ ખડું થઈ ગયું હતું તેવું લાગતું હતું, જેથી વર્ષા ઋતુનો એક આહલાદક અનુભવ થયો. પ્રશ્ન 2, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. તો આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધરાવતા વાદળો એકબીજા સાથે અથડાય છે ત્યારે પ્રકાશનો તેજસ્વી લીસોટો દેખાય છે અને તેની સાથે મોટો અવાજ ઉત્પન્ન થતાં વીજળી થતી હશે. પ્રશ્ન 3, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? તો આકાશમાં પવનને કારણે જળ ભરેલા વાદળો ટકરાય છે ત્યારે જે અવાજ આવે છે તેને કારણે આપણને વરસાદ ગાજે છે એમ લાગે છે. પ્રશ્ન 4, એવા કયા જંતુઓ અથવા જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? તો માછલી, દેડકો, અળસિયો, કાનખજૂરા, ફૂદડો, પાંખાવાળા મકોડા, ઈયળો વગેરે જંતુઓ જીવો ચોમાસામાં જ જોવા મળે છે. પ્રશ્ન 5, તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારે તે અનુભવ બધાને કહો. તો હા, મેં પૂર આવ્યું હોય તે સમયની નદી પરથી પડતું પાણી જોયું છે. હું જ્યારે પૂર આવ્યું ત્યારે અમારા ઘરની અગાસી પર બેઠો હતો. ચારે બાજુ પાણી જ પાણી દેખાતું હતું. ગામના સૌ લોકોએ જ્યાં જગ્યા મળે ત્યાં આશરો મેળવી લીધો હતો. લોકોએ પોતાના પશુઓને છૂટા મૂકી દીધા હતા. સૌ લોકોને કફોડી હાલત થઈ ગઈ હતી.
પ્રશ્ન નંબર 6, જાને વાલે પીનારા કહો કે મેઘધનુષ્યમાં કયા રંગો હોય છે? તો મેઘધનુષ્યમાં 7 રંગો હોય છે. જા એટલે જાંબલી, ની એટલે નીલો, વા એટલે વાદળી, લી એટલે લીલો, પી એટલે પીળો, ના એટલે નારંગી અને રા એટલે રાતો. પ્રશ્ન 7, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળ ચિત્રો. તો ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. કેટલીક વાર આપણને આપણી અપેક્ષા પ્રમાણેના આકાર દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીક વાર જલેબી જેવો કે માલપુઆ જેવો આકાર પણ દેખાય છે. તો બાળ દોસ્તો, તમારે તમારી નોટબુકમાં વાદળના અલગ અલગ આકાર દોરવાના છે, બરાબર? પ્રશ્ન નંબર 8 જોઈએ. વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે? કેમ? તો વરસાદ પડે ત્યારે મને ખેતરમાં જવું ગમે. કેમ કે ત્યાંનું આહલાદક વાતાવરણ મને બહુ ગમે. મોરે કરેલી કળા જોવાની મજા આવે. વળી ખાળિયાના વહેતા પાણીમાં નાહવાનો લહાવો અનેરો હોય છે. આગળ જોઈએ. આપેલા એક એક શબ્દ અથવા તો શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો જુઓ, વારંવાર છે તે લખેલું છે નીચે કઈ જગ્યાએ, તેને ચેકી દીધેલું છે, બરાબર? જળ, ચોમાસાને લગતા તો જળ શબ્દ લખ્યું છે, બરાબર? તો એ પણ ચેકેલું છે. એ રીતે આપણે શબ્દો વાંચીએ. મધચૂસું, ગર્જના, લીલું, શક્કરખોરો, દેડકા, તીણું, ઝીણું, પૂર, આમતેમ, રેતી, મોર, કાનખજૂરા, કાંકરા, સહજ, ધોળું, મેઘ, કાળું, સરસર, ઝાંઝરું, ઇન્દ્રધનુષ, વીંછી, આજુબાજુ, માછલો, તળિયું, તબખીરિયું, નાચવું, મોટું, મેઘધનુષ, વહેવું, કરડવું, વહેતું, પીંછા, નાનું, લીમડો, નીતર્યું, ફૂદડો, છીપલો, ચોખ્ખું, સંખલા, ભેખડ, આખું, હમણાં, જાડું, પીપળ, કાંઠો, ઊંચું નીચું, કાગડો, માળો, રંગબેરંગી, તણાવું, પાંખાળા, મંકોડા. તો જુઓ, અહીં ચોમાસાને લગતા શબ્દો, ચોમાસાના જીવો, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો અને નદીને લગતા શબ્દો વગેરે અલગ અલગ લખવાના છે વિભાગમાં. તો ચોમાસાના લગતા શબ્દો આપણે લખીશું અને ઉપર કોષ્ટકમાં ચેકતા જઈશું. તો જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ અને મેઘધનુષ. 2, ચોમાસાના જીવો કે ચોમાસું જીવો, તો દેડકો, ભરવાડો, કાનખજૂરા, વીંછી, ફૂદડો, પોખાળા, મંકોડા. 3, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો, તો લીલું, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું સોરી જોઝરું, તળિયું, રંગબેરંગી, તબખીરિયું, મોટું, નાનું, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપળ, ઊંચું, નીચું, લીમડો.
હવે નદીને લગતા શબ્દો, તો જળ, પૂર, રેતી, કાંકરા, માછલો, વહેતું, છીપલો, સંખલા, ભેખડ, કાંઠો અને તળાવ. પક્ષીઓને લગતા શબ્દો, તો શક્કરખોરો, મોર, પીંછો, કાગડો, માળો. ક્રિયાની વિશેષતા દર્શાવતા શબ્દો, તો મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું અને નીતર્યું. પ્રશ્ન 3, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની તેની આગળ સાચાની નિશાની કરો. તો પ્રથમ શબ્દ છે તરવરિયો, તો ચંચળ, ચપળ અને અધીરો. તો વાક્ય છે, માછલો પાણીમાં તરતા હોય છે માટે તેમને તરવરિયો કહે છે. બીજું વાક્ય, નાના બાળકો બહુ તરવરિયો હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. ત્રીજું વાક્ય, જીયા અને ઉર્વિશા એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. તો તરવરિયાનો અર્થ શું થાય? ચંચળ, ચપળ અને અધીરો. તો સાચું વાક્ય છે કે નાના બાળકો બહુ તરવરિયો હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. તો ત્યાં સાચાની નિશાની કરીશું. બીજો શબ્દ છે વેગ. વેગ એટલે ઝડપ. તો વાક્ય છે, ઢાળ પર સાયકલ સડસડાટ સરકે, તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. બીજું વાક્ય, ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. ત્રીજું વાક્ય, સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે. તો ત્રણે ત્રણ વાક્યો છે તે અર્થબંધ છે, તો ત્યાં સાચાની નિશાની કરીશું. ત્રીજો શબ્દ છે નાજુક એટલે કોમળ, મૃદુ. વાક્ય છે, આ ગાદલું તો રૂ જેવું નાજુક છે. બીજું વાક્ય, નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ત્રીજું વાક્ય, લાકડું નાજુક હોવાથી પાણીમાં તરે છે. તો વાક્ય નંબર 1 અને 2 સાચા છે, તો ત્યાં સાચા નિશાની કરીશું. 4, હર્ષ એટલે આનંદ. વાક્ય 1, આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. બીજું વાક્ય, ખોખોમાં અમારી ટીમ જીતી એટલે અમે હર્ષથી કિકિયારીઓ કરી ઉઠ્યા. ત્રીજું વાક્ય, આનંદ અને ખુશી બંને હર્ષની ટીમમાં છે. તો અર્થબંધ વાક્ય પહેલું બીજું છે, તો ત્યાં સાચાની નિશાની કરીશું. વાક્ય નંબર 5, સોરી શબ્દ નંબર 5, સૌંદર્ય એટલે સુંદરતા, મનોહરતા. તો સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારે દે. બીજું વાક્ય, મારી પાસે ખૂબ જ સૌંદર્યવાળા કપડાં છે. ત્રીજું વાક્ય, મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. તો વાક્ય નંબર 1 અને 3 સાચા છે, તો ત્યાં સાચાની નિશાની કરીશું. આગળ જોઈએ પ્રશ્ન 4, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1, ઝાડ આખો દિવસ હલે છે. ઓપ્શન એ, વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. ઓપ્શન બી, પવનથી ઝાડના ડાળી પાંદડાનું હલવું. ઓપ્શન સી, ઝાડમાંથી હલ હલ અવાજ આવવો. તો વહેતા પાણીનું ઝાડનું પ્રતિબિંબ પડવું, આથી ઝાડ આખો દિવસ હલ્યા કરે છે એવું ગીજુભાઈને લાગે છે. તો વાક્ય નંબર એ ઉપર સાચાની નિશાની કરીશું.
બીજું વાક્ય, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. એ, લોકોએ જમીન પર લીલી સાડી પાથરી છે. બી, બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. સી, ધરતીએ લીલી નામની બહેનપણીની સાડી લીધી છે. તો આમાં ઓપ્શન બી છે તે સાચો છે કે બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે, તો ત્યાં સાચાની નિશાની કરીશું. 3, નદીના પાણી ફૂલોને નચાવે છે. ઓપ્શન એ, નદીના કલકલ સ્વરથી ઈચ્છા ન હોવા છતાં ફૂલો ઉછળે છે. બી, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. સી, નદીના પાણીને અડતા જ ફૂલો કૂદવા માંડે છે. તો ઓપ્શન બી છે તે સાચો છે કે ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ લખો. નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? તો નદીનું પાણી ચોખ્ખું હતું, કેમ કે નદીના નીતર્યા પાણીમાં માછલો તરતો સ્પષ્ટ રીતે જોઈ શકાતો હતો. પ્રશ્ન 2, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? તો ના, બાવળનું ઝાડ હલતું નહોતું. ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો અને નદીના પાણીના વહેવાને લીધે પ્રતિબિંબ હલતું હતું. પ્રશ્ન 3, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? તો નિશાળના બાળકો જ નોટબુક કે ચોપડીના નકામા કાગળમાંથી હોડી બનાવે તેવી ધારણા કરતા ગીજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે. પ્રશ્ન 4, શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યમાં વર્ણન કરો. તો શક્કરખોરો એક પક્ષી છે. તેની લાંબી અને પાતળી ચાંચ વડે તે ફૂલમાંથી રસ ચૂસે છે. તેની પીળા રંગની છાતીમાં વચ્ચેના ભાગે કાળો પટ્ટો હોય છે. તે થોર, કરણ અને ફૂલઝાડની આસપાસ જોવા મળે છે. પ્રશ્ન 5, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? તો ગીજુભાઈ બાળકોને કુદરતી મેઘધનુષ્યના સૌંદર્યને માણવાની સલાહ આપે છે. કૂદો, ખેલો અને વરસાદની નદીમાં કપડાં કાઢી આનંદ કરો. પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા નવા નવા અખતરા અને અનુભવ કરો. ઘરના અને નિશાળના બારણા ખુલ્લા મૂકો અને કુદરત સાથે રમવા નીકળો. પ્રશ્ન 6, ચોમાસામાં સૌંદર્ય સૃષ્ટિ વાંચી એમાંના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો. તો બાળ દોસ્તો, તમારે અહીં આપેલ જગ્યામાં ચિત્ર દોરવાનું છે ચોમાસાનું વર્ણન કરતું. પ્રશ્ન 7, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે મોટેથી, શાંતિથી, સાચવીને, ઘસી ઘસીને, ધરાઈને, રડતા રડતા, ઝડપથી, ઓછું, ગુસ્સે થઈને, રમતા રમતા. તો વાક્ય નંબર 1, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ખાલી જગ્યા દોડીશ. તો ઝડપથી દોડીશ. 2, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું ખાલી જગ્યા ચાલીશ. તો સાચવીને ચાલીશ. 3, હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ખાલી જગ્યા ધોઈશ. તો ઘસી ઘસીને ધોઈશ. 4, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું ખાલી જગ્યા બૂમ પાડીશ. તો મોટેથી બૂમ પાડીશ. 5, મામીએ લાપસી રોધી છે. હું ખાલી જગ્યા જમીશ. તો ધરાઈને જમીશ. 6, દાદાને હવે ખાલી જગ્યા સંભળાય છે એટલે તે ખાલી જગ્યા બોલે છે. તો ઓછું સંભળાય છે તેથી તે મોટેથી બોલે છે.
સોરી, વાક્ય નંબર 7, ગ્રાહક ખાલી જગ્યા બોલતા હતા પણ વેપારીએ ખાલી જગ્યા જવાબ આપ્યો. તો ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. 8, નાના છોકરા તો ખાલી જગ્યા લડી પડે ને ખાલી જગ્યા હસી પડે. તો નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. પ્રશ્ન 8, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા થઈ ગયા છે, લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. તો આપણે લખીશું, એક પહેલવાન છોકરો હતો, તે ઘણે ઊંચે ઊભો હતો. તો આમાં આપણે લખીશું કે તે નીચે ઊભો હતો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના કેરીની જગ્યાએ શું લખીશું આપણે? પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા મજબૂત ચડી ગયો. તો એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા ઉપર ચડી ગયો. ચારેયમાં સૌથી પર હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. તો ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો નીચે પહોંચી ગયો. તો એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં ટીણકો કેરી આવી ગઈ. તો એના હાથમાં સુગંધીદાર પાકી કેરી આવી ગઈ. તે ત્રીજા પણ હતી. તો તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો પાકી છોકરાના ખભા ઉપર જ સુગંધીદાર ખાવા માંડ્યો. તો ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર ઊભા ઊભા જ ખાવા માંડ્યો. પ્રશ્ન નંબર 9 જોઈએ. અહીં નામ, વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો નામ અને વિશેષ, ભાષણ તો લાંબુ, ટેબલ તો લંબચોરસ, મોબાઈલ તો નવો, દાળ તીખી, છોકરી તો હોશિયાર અને ચા તો ઠંડી. રીતે આપણે બીજું લખીશું, બીજા છે, સોરી, નામ અને વિશેષતા લખીએ તો ગાડી તો કે મોટી, કેરી તો ખાટી, પેન્સિલ તો લાંબી, વિયાન તો તોફાની, મરચું તો કે તીખું અને પેડા તો ગળ્યા. હવે ક્રિયાની વિશેષતા, પીરસવું તો કેવી રીતે? ઉતાવળે, રમવું તો સાચવીને, હસવું તો ખડખડાટ, વાંચવું તો ઝડપથી, સાંભળવું તો ધ્યાનથી અને જમવું તો ધીમેથી. આપણે ક્રિયાની વિશેષતા લખીએ તો દોડવું તો ઝડપથી, લખવું તો ધીમેથી, બેસવું તો શાંતિથી, નાચવું તો ધ્યાનથી, ધ્રુજવું તો થરથર અને બોલવું તો મોટેથી. જો અહીંયા વાક્ય બનાવેલું છે, ઉદાહરણ છે કે લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. બીજું વાક્ય છે કે મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તો આપણે એવી રીતે બીજા વાક્ય બનાવીએ કે સેજલ, પેલું લંબચોરસ ટેબલ અહીં મૂક. પછીનું વાક્ય બનાવીએ 4, હરેશ સાચવીને રમે છે. વાક્ય નંબર 5, મારે નવો મોબાઈલ લેવો છે. વાક્ય નંબર 6, ગીતા કાયમ ખડખડાટ હસે છે. વાક્ય નંબર 7, આજે દાળ તીખી બનાવી છે. વાક્ય નંબર 8, અમારા શિક્ષક ઝડપથી વાંચે છે. વાક્ય નંબર 9, આ છોકરી વર્ગમાં સૌથી હોશિયાર છે. વાક્ય નંબર 10, સાહેબની વાત ધ્યાનથી સાંભળવી જોઈએ. વાક્ય નંબર 11, મને તો ઠંડી ચા જ ભાવે છે.
વાક્ય નંબર 12, મારા દાદા ખૂબ જ ધીમેથી જમે છે. વાક્ય નંબર 13, અવિનાશ ખૂબ ઝડપથી દોડે છે. 14, કાકાએ આપેલી કેરી બહુ ખાટી છે. 15, આ ગાડી તો બહુ મોટી છે. 16, મને ધીમેથી લખવું ગમે છે. 17, આ લોબી પેન્સિલ કોની છે? 18, છોકરા શાંતિથી બેસવા દેતા જ નથી. હવે પ્રશ્ન 10 જોઈએ. નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકી વાક્ય બનાવો. તો નામ અને વિશેષણ, તો ભાષણ તો કેવું? ભાષણ લાંબુ લચક. ટેબલ તો લંબચોરસ. ફોન તો નવો. દાળ તો તીખી. છોકરી તો હોશિયાર અને ચા તો ઠંડી. હવે વાક્ય છે જો ઉદાહરણમાં કે લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. તો બીજું વાક્ય બનાવીએ આપણે. આપણે પહેલાંમાંથી બનાવીશું કે સરપંચનું ભાષણ તો લાંબુ લચક હતું. બીજું વાક્ય, આ પુસ્તક પેલા લંબચોરસ ટેબલ પર મૂકી દે. ત્રીજું વાક્ય, મેં કાલે જ નવો ફોન લીધો. ચોથું વાક્ય, આજે દાળ બહુ તીખી બને છે. પાંચમું વાક્ય, રમેશભાઈની છોકરી ભણવામાં હોશિયાર છે. છઠ્ઠું વાક્ય, ઠંડી ચા કોઈને ન ભાવે. પ્રશ્ન નંબર 11 જોઈએ. કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના ક્રિયા વિશેષણો છે વારે ઘડીએ, કોઈક વાર, અવારનવાર, થોડી વાર અને નિયમિત. તો વાક્ય છે, દોતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં ખાલી જગ્યા બ્રશ કરે છે. તો આવશે નિયમિત બ્રશ કરે છે. 2, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે ખાલી જગ્યા જાતભાતની રસોઈ બનાવે છે. તો અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે. 3, મોટે ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે ખાલી જગ્યા જ જાય. તો કોઈક વાર. 4, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે, મોટી રિસેસમાં વધારે. તો નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે, મોટી રિસેસમાં વધારે. 5, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય. તો વારે ઘડીએ પહોંચી જાય. પ્રશ્ન 12, કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. કૌંસમાંના શબ્દો છે થાળી, મોતી, કૂતરા, નેપકિન, ચાંદો, બિલાડીના બચ્ચા, લખોટી, દૂધ, ઢીંગલા, કુંભકર્ણ, રાક્ષસ, મસોતું, ચકોર, લાડવા, કાગડા, ગુલાબ, રાવણ અને ગાભા. તો જુઓ, થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. તો કેવો ચાંદો? થાળી જેવો ચાંદો, દૂધ જેવો સફેદ ચાંદો, લાડવા જેવો ચાંદો, બરાબર. તો એ રીતે જેવી આંખ, કેવી આંખ? મોતી જેવી આંખ, લખોટી જેવી આંખ અને ચકોર જેવી આંખ. ત્રીજું, જેવી નીંદર, તો કેવી? કૂતરા જેવી નીંદર, કાગડા જેવી નીંદર, કુંભકર્ણ જેવી નીંદર. તો 4, જેવું બાળક, તો ચાંદા જેવું બાળક, ઢીંગલા જેવું બાળક ને ગુલાબ જેવું બાળક. 5, જેવું મોઢું, તો બિલાડીના બચ્ચા જેવું મોઢું, રાવણ જેવું મોઢું ને રાક્ષસ જેવું મોઢું. 6, જેવો રૂમાલ, તો મહોતા જેવો રૂમાલ, નેપકિન જેવો રૂમાલ ને ગાભા જેવો રૂમાલ.
તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.